દેવ દિવાળી પર્વ નિમિત્તે આણંદ શહેરના સાંઈબાબા મંદિર ખાતે મહા અન્નકૂટ ધરાવાયો, મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા. સમાચાર વિગતે જોઈએ, આજ રોજ 15 નવેમ્બર સાંજે 5 કલાકની આસપાસ આણંદ શહેરના સાંઈબાબા મંદિર ખાતેથી મળતી માહિતી પ્રમાણે આણંદ શહેરના 100 ફૂટ રોડ નજીક આવેલા સાંઈબાબા મંદિર ખાતે દેવ દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દેવ દિવાળી પર્વ નિમિત્તે મંદિરમાં બિરાજમાન સાંઈબાબા તથા જગતજનની મા અંબાની સન્મુખ 1551 વાનગીઓનો મહા અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. તેમજ રતન ટાટાને શ્રદ્ધાંજલિ તથા નારી સુરક્ષા થીમ પર ધરાવાયેલા અન્નકૂટના દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. તો આજે દેવ દિવાળી પર્વને લઈને આણંદ શહેરના મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી.